ગાંધીધામ કોર્ટે સગીરાના અપહરણમાં આરોપીને 7 વર્ષની સખ્ત કેદ અને 35,000નો દંડ ફટકારતો, ધાક બેસાડતો ચુકાદો જારી કર્યો હતો. ગાંધીધામ AAMTAK_NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. આદિપુર પોલીસ સ્ટેશનના અપહરણના ગુનામાં આરોપીને સ્પેશિયલ જજ અને એડિશનલ સેશન જજ ગાંધીધામ કચ્છનાએ અલગ અલગ કલમોની જોગવાઈ હેઠળ સજા તેમજ 35,000નો દંડ અને દંડ ન ભરે તો 3 માસની વધુ સાદી કેદની સજા ફટકારતો હુકમ કર્યો હતો. ખાસ કરીને મેજિસ્ટ્રેટનો આ ધાક બેસાડતો ચુકાદો છે. 17 વર્ષીય સગીરાનું લલચાવી ફોસલાવીને અપહરણ કર્યું હતું. આ પ્રકરણમાં આરોપી ઇકબાલ હાજી ચાવડા, ઉંમર વર્ષ 21, રહેવાસી કિડાણા, તાલુકો ગાંધીધામવાળાની ધરપકડ કરી અને માત્ર 1 માસ અને 23 દિવસમાં પોલીસે ચાર્જશીટ રજૂ કર્યું હતું કોર્ટમાં અને કોર્ટે તેમને દંડ ફટકાર્યો હતો, 7 વર્ષની સખત કેદ અને 35,000નો દંડ.